નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ મહેસાણા મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ રજૂ કરાયું કમિશનર રવિન્દ્ર ખટાલે દ્વારા રજૂ કરાયું બજેટ નગરપાલિકામાં પાછલા વર્ષે રજૂ થયેલા બજેટ કરતાં ત્રણસો પંચ્યાસી ટકા વધારા સાથેનું બજેટ મહાનગરપાલિકામાં ભરેલા નવા ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે યોજનાઓ આંગણવાડી અને હેલ્થ સેન્ટર માટે પણ યોજનાઓ વરસાદી પાણીના નિકાલ માટે પણ યોજનાઓ પ્રથમ બજેટ પ્રસ્તુતિ કરણ વખતે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક ઉપસ્થિત રહ્યા હતા કે શું વિશેષ મરતોર બજેટ માં જે શું આપી લેવા માંગુ છું આજે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઐતિહાસિક એવું પ્રથમ બજેટ અમે રજૂ કર્યું છે એમાં સમગ્ર મહાનગરનો કઈ રીતે વ્યવસ્થા વિકાસ થાય એમાં અંતર સુવિધાઓ છે ભૌતિક સુવિધાઓ છે તેમજ બ્યુટિફિકેશનના કામો લીધા છે સિનિયર સિટીઝન હોય સ્કૂલ હોય આંગણવાડી હોય અથવા હેલ્થ સેન્ટર હોય આપણે આ જે નવા ગામડાઓ એડ થયા છે આ ગામડાઓમાં પણ સ્ટ્રોંગ વોટર લાઇન ગટર લાઇન ડ્રેનેજ લાઇન વોટર સપ્લાયની સ્કીમો આ બધી અમલમાં મુકાય તેમજ સ્વચ્છતા માટે એસટીપી પ્રોસેસિંગ પ્લાન્ટ છે આ સમગ્ર એંગલથી આ બજેટ બનાવવામાં આવેલું છે સાહેબ કેટલા ટકાનો વધારો ગયા વર્ષ કરતા છે અને કયા કયા વિકાસના કામો કયા વિસ્તારમાં કર્યા છે ખાસ લગભગ ત્રણસો પંચ્યાસી ટકાનો વધારો આ બજેટમાં આપણે કર્યું છે અને એમાં દરેક વિસ્તારનો સર્વાંગીણ વિકાસ થાય એને આપણે ધ્યાનમાં રાખેલું છે સાહેબ નવીન જે વિસ્તાર મહાનગરપાલિકામાં પડ્યો છે તેમાં કહી શકાય કે ફાયરની સુવિધાઓનો સંપૂર્ણપણે અભાવ છે ગટર લાઈનની પણ વ્યવસ્થા નથી તો તેને કેવી રીતે આ બજેટમાં આવરી લેવાયું છે મેં આપણે સમગ્ર જે નવા ગામડાઓ એડ થયા છે એનો સર્વે થઈ ગયો છે જે આપણે વોટર સપ્લાયની લાઇન ગટર લાઈન સ્ટ્રોંગ વોટરની લાઇન એનું પણ આપણું હવે ટૂંક સમયમાં ડીપીઆર તૈયાર થઈ જશે એનું આયોજન આપણે આ બજેટમાં રાખેલું છે શહેરની ઓળખ માટે પ્રકારનું આયોજન છે ખાસ શહેરની આગવી ઓળખ માટે આપણે ત્યાં જે આપણા ધરોહરો છે ધારો કે આપણે ત્યાં બોતેર કોઠાની વાવ છે રાજમહાલ છે સાથે સાથે આપણા જે નવા વિસ્તાર ડેવલપ થઈ રહ્યા છે એમાં પણ અમે ચાર રસ્તાઓને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાના છે સાથે સાથે બ્યુટિફિકેશનના કામોમાં અમે આપણા મહેસાણાનું ગુજરાતનું જે કલ્ચર છે એને પણ અમે આવરી લઈ રહ્યા છીએ વરસાદી પાણીનો નિકાલ માટે કોઈ આયોજન વરસાદી પાણી નિકાલ માટે પણ આપણે આયોજન રાખ્યું છે જ્યાં અત્યારે આપણી પાસે સ્ટોમ વોટર ડ્રેનેજની લાઈન નથી એ નવી લાઈનો પ્લાન કરી છે અને જે રસ્તાઓમાં આપણને વોટર લોગિંગના વધારે પ્રશ્નો થાય છે એના પર આપણે ધ્યાન રાધનપુર રોડ ઉપરના વિસ્તારમાં ખારી નદીના વિકાસમાં અમે બે વસ્તુના અત્યારે ધ્યાન લીધું છે એક તો આપણે આજુબાજુમાં રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કરવાનું પણ આયોજન છે રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કરાશે પણ ખારી નદીની દુર્દશા ખૂબ જ ખરાબ છે અને અંદર ગટરના પાણી પણ જે છે તે નાખવામાં આવી રહ્યા છે એ વસ્તુ અમારા ધ્યાન ઉપર છે એના માટે મેં જે મગાવું કીધું કે આપણે અન્ડરગ્રાઉન્ડ ડ્રેનેજનું આખું નેટવર્ક આપણે નવું વસાવી રહ્યા છે જે વિસ્તારમાં અત્યારે કનેક્ટિવિટી નથી ત્યાં આપણે કનેક્ટિવિટી આપશું નવા એસટીપી પ્લાન્ટ્સ બનાવશું તેમજ જ્યાં આપણને જરૂરિયાત લાગે છે નાળા ઉપર આપણે ડાયરેક્ટલી મિની એમના એસટીપી આવે છે એ પણ આપણે મૂકશું અને સાથે સાથે નદીનું શુદ્ધિકરણ માટેની પણ આપણે કામગીરી હાથ પર લેશું સર દબાણો